નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે ખુશી અને આમનું નામ છે પ્રિયંકા. આજે આપણે સ્તનપાન કરવા માટેની અન્ય પકડોમાંથી એક પકડ, જે કે ક્રેડલ પકડ કહેવાય છે, એ વિશે શીખીશું. આ જે ક્રેડલ પકડ છે એ કુલ 5 ભાગમાં વહેંચાયેલી છે. એનો સૌથી પહેલો ભાગ છે સ્તનપાન કરાવતા પહેલા માતાની પૂર્વ તૈયારી. પૂર્વ તૈયારીઓમાં સૌથી પહેલો મુદ્દો આવે હાથ ધોવા. માતાએ સ્તનપાન કરાવતા પહેલા સરખી રીતે હાથ ધોવા જરૂરી છે અને તેને સરખી રીતે સુકાવવા પણ તેટલું જ જરૂરી છે. સ્તનપાન કરાવતા પહેલા માતાએ ઉકાળીને ઠંડુ કરેલું પાણી પીવું જરૂરી છે. ત્યારબાદ માતાની બેસવાની પરિસ્થિતિ આરામદાયક હોવી બહુ જરૂરી છે. પહેલી વસ્તુ એ ખ્યાલ રાખવાની કે જે પરિસ્થિતિમાં માતા બેસે છે તે ખુરશી આરામદાયક હોવી જોઈએ. પગ નીચે જમીન પર અડેલા હોવા જોઈએ. અગર પગ અડેલા ન હોય અને અગર ખુરશી ઊંચી હોય તો એ રીતે માતાએ પોતાના પગના નીચે સહારો આપવો, Support આપવો જરૂરી છે. આ રીતે માતાને એક આરામદાયક સ્થિતિ મળશે, જેથી કરીને એ પોતાના બાળકને ધવડાવી શકે. માતા આરામદાયક સ્થિતિમાં બેસી જાય ત્યાર પછી એ પણ ચકાસવું જરૂરી છે કે માતાની ખૂંદ બહાર નીકળતી હોવી ન જોઈએ અથવા તો માતાના ખભા નીચે નમતા ન હોવા જોઈએ. આના કારણે બાળકને ધવડાવવામાં માતાને અસુવિધા થઈ શકે છે. એ માટે જરૂરી છે કે માતા પાછળનો ટેકો લઈ આરામદાયક પરિસ્થિતિમાં બેસે, જેથી કરીને એને બાળકને ધવડાવવામાં સરળતા પડે. માતા આરામદાયક પરિસ્થિતિમાં બેસી જાય ત્યાર પછી માતાના સ્તનના ઉપરથી કપડું હટાડવું જરૂરી છે. અંદરના વસ્ત્રોનું કોઈ પણ સ્તન ઉપર દબાણ હોવું જોઈએ નહીં. હવે સ્તનપાન કરાવતા પહેલા એ જોવું જરૂરી છે કે બાળકના શરીર પર વધારાના કોઈ કપડાં ન હોય. કંઈ બી આવું જાડું કે એવી વસ્તુ અગર બાળકને શરીરના ઉપર હોય તો એને નીકાળવું જરૂરી છે, જેથી કરીને બાળક આરામદાયક પરિસ્થિતિમાં રહે અને ધવડાવતી વખતે એને ગરમી ન લાગે. જેમ કે આપણે પહેલા પણ કીધું હતું કે આ પકડ છે ક્રેડલ પકડ, જેની અંદર માતા જે સ્તનથી બાળકને ધવડાવવાની હોય એ જ બાજુના હાથથી એણે બાળકને સહારો આપવાનો છે. એટલે કે બાળકનું માથું માતાની કોણીના વચ્ચે સ્થિત રહેશે, જેથી કે બાળકની એક આરામદાયક સ્થિતિ બનશે ધાવણ લેવાને માટે. આ રીતે બાળકને માતા સહારો આપશે, જેની અંદર એમનું માથું કોણીના વચ્ચે હશે. એ જ રીતે એમ બાળકના પાછળનો ભાગને માતા આ રીતે હાથ આપીને સહારો આપશે. આ લાંબા સમયને માટે આવી પરિસ્થિતિમાં બેસવાનું હોય અને માતાનો હાથ અગર દુખી જાય અથવા તો બાળક નીચે નમતું થઈ જાય તો એ પરિસ્થિતિની અંદર આપણે તકિયાનો સહારો લઈ શકીએ. તકિયાને માતાના ખોળામાં મૂકીને બાળકને મૂકવાનું હોય, જેથી કરીને માતાને પણ તકિયાનો Support રહેશે અને બાળક પણ આરામદાયક સ્થિતિની અંદર ધાવણ લઈ શકશે. બાળકના પેટથી માતાના પેટ પર હલકો દબાવ પડવો જરૂરી છે. તે ઉપરાંત એ પણ જોવું જરૂરી છે કે બાળકનું શરીર સીધી રેખામાં હોય, જેથી કરીને બાળક આરામદાયક પરિસ્થિતિમાં ધાવણ લઈ શકે. બાળકનું નાક અને માતાના સ્તનની નિપલ એક સીધી રેખામાં હોવું જરૂરી છે. ત્યારબાદ એ ચકાસી લેવું કે બાળકનું આખું શરીર એક સીધી રેખામાં છે કે નહીં. આ બધી વસ્તુ ચકાસ્યા પછી બાળકને ધાવણ આપવાની શરૂઆત કરવી જોઈએ, જેથી કરીને બાળક આરામદાયક પરિસ્થિતિની અંદર માતાનું ધાવણ લઈ શકે.
હવે આપણે જોઈશું કે ધવડાવવા માટે માતાના સ્તનની પકડ કેવી હોવી જોઈએ. એની માટે જો કે આ ક્રેડલ પદ્ધતિ છે, એની માટે માતા જે બાજુના સ્તનથી બાળકને ધવડાવતી હોય એના વિપરીત બાજુનો જે હાથ છે એના સહારા વડે આપણે બાળકને ધવડાવીશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે માતાનો જે ડાબો હાથ છે એનો અંગૂઠો અને પેલી બે આંગળીના વડે આપણે સ્તન પર થોડોક દબાવ આપવાનો છે. આના વડે જેટલું બની શકે એટલું આપણે એરિયોલાનો જે ભાગ છે તે બાળકના મોઢાની અંદર આપી શકીશું, જેના વડે વધારેમાં વધારે દૂધ જે છે તે બાળકને મળી શકે. આમાં અગત્યની વાત એ છે કે જે આંગળીઓ છે એ નિપલથી 3 આંગળીના દૂરી પર હોવી જોઈએ અને માતાની આંગળીઓ જે છે તે બાળકના હોઠના સમાનાંતર હોવી જોઈએ. બીજી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે આપણે જે આ પકડ છે એમાં યુ શેપ રાખવાનો છે. આપણે અગર વી શેપ રાખીશું તો બાળક ફક્ત નિપલ દ્વારા જ દૂધ લઈ શકશે. એટલા માટે યુ પકડ દ્વારા આપણે બંને આંગળીઓથી અને અંગૂઠાથી સમાન દબાણ આપવાનું છે. હવે આપણે જોઈશું કે સ્તનપાન માટે બાળકના મોઢાની પકડ કેવી હોવી જોઈએ. એની માટે સૌથી પહેલાં બાળકનું મોઢું જે છે તે જેટલું બની શકે એટલું વધારે ખુલ્લું હોવું જોઈએ. આની માટે માતા એક રીત કરી શકે છે, જેમાં સૌથી પહેલાં બાળકને ધવડાવતા પહેલાં માતા એની જે નિપલનો ભાગ છે તે બાળકના ઉપરના હોઠ પર અડકાડી શકે છે, જેના લીધે બાળક સજાગ થશે અને ધવડાવવા માટે જેટલું બની શકે એટલું એનું મોઢું ખુલશે. આનાથી એરિયોલાનો જે ભાગ છે તે વધુમાં વધુ ભાગ બાળકના મોઢામાં જઈ શકે છે. એની ખાતરી આપણે કરી શકીએ છીએ જ્યારે માતા જે સ્તનથી ધવડાવતી હોય એ સ્તનને થોડું ઊંચું કરી અને જોઈ શકે છે કે એરિયોલાનો નીચેનો ભાગ ઉપરના એરિયોલાના ભાગ કરતાં વધારે અંદર છે કે નહીં. અંતમાં આપણે એ જોવાનું છે કે બાળક અને માતા એકબીજાના વધુમાં વધુ નજીક હોય.
જેનાથી બાળકની ડાળી જે છે તે માતાના સ્તનને અડકીને હોવી જોઈએ અથવા તો જેમ બને એમ માતાના સ્તનથી નજીક હોવી જોઈએ.
અગર માતાને કોઈ શરદી કે ઉધરસના લક્ષણ હોય ક્યાં તો માતાને તાવ આવતો હોય, તો એ સમયે માતાએ ખાસ કાળજી રાખવી કે એ પોતાનું મોઢું માસ્ક વડે ક્યાં તો કોઈ કપડાં વડે ઢાંકી લે. અગર બહુ જ વધારે ખાંસી અથવા તો શરદી થઈ હોય અને છીંક આવતી હોય, તો એ ખાસ ખ્યાલ રાખવું જરૂરી હોય કે જે કપડું મોઢે બાંધ્યું છે એ થોડું જાડું હોય, 3 કે 4 લેયર વાળું. આ રીતે આપણે માતાનો ચેપ બાળક પર જતો અટકાવી શકીએ. જ્યારે પણ વાતાવરણમાં ફેરફાર આવતો હોય કે તો ઋતુમાં ફેરફાર આવતો હોય, ત્યારે બહુ સ્વાભાવિક છે કે માતા અથવા તો બાળક બીમાર પડી શકે. પણ આવી પરિસ્થિતિમાં ધવડાવવાનું બંધ કરવાનું નથી, કારણ કે માતાના દૂધમાં એક રોગ પ્રતિકારક શક્તિ હોય છે જે બાળકને અન્ય બીજા રોગોથી લડવા માટે મદદરૂપ થાય છે. તો એ ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે કે બાળક બીમાર હોય અથવા તો માતા બીમાર હોય, બેમાંથી કોઈ પણ બીમાર હોય તો ધવડાવવાનું બંધ કરવાનું નથી.
આવો આપણે બ્રેસ્ટફીડિંગ વિશે જાગૃતતા ફેલાવીએ.
આવો આપણે બ્રેસ્ટ ફીડિંગ વિશે જાગૃતતા ફેલાવીએ. આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
તમારો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
નમસ્તે.